એશિયાની સમગ્ર એશિયાની સૌથી મોટી એપીએમસી ઊંઝા ખાતે કે જો મસાલાનું એક્સપોર્ટ થઈ રહ્યું છે, ખાસ કરીને જીરું અને વરિયાળી માટે પ્રખ્યાત ઊંઝા એપીએમસીમાં નવ મહિના બાદ ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ નિમણૂક કરવામાં આવી. ગયા ડિસેમ્બર માસમાં સોળ તારીખે એપીએમસી ઊંઝા ખાતે દસ ખેડૂતો બેઠા, ચાર વેપારી બેઠક માટે ચૂંટણી યોજાઈ. ભારે રસાકસી બાદ ચૂંટણીનું પરિણામ જાહેર થયું. ત્યારબાદ ચેરમેન અને વાઇસ ચેરમેન નિમણૂકનું ગોખરું ગૂંચવાયું, જેને લઈને નવ મહિના બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા એપીએમસીના ચેરમેન તરીકે દિનેશભાઈ અમથાભાઈ પટેલની મેન્ડેટ આપતા સમગ્ર એપીએમસી સભ્યો દ્વારા બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઊંઝામાં આજે ફર્સ્ટ ટર્મના ઇલેક્શન માટે એજન્ડા ડિક્લેર કરવામાં આવ્યો હતો અને તે માટે ઇલેક્શનનું જે આયોજન થયું હતું તે અન્વયે તારીખ છવ્વીસ નવ પચીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઊંઝામાં સભાપતિ અને ઉપસભાપતિ તરીકે બિનહરીફ રીતે સભાપતિ તરીકે શ્રી પટેલ દિનેશભાઈ દિનેશકુમાર અમથાભાઈ તેઓને બિનહરીફ સભાપતિ જાહેર કરવામાં આવ્યા છે અને ત્યારબાદ ઉપસભાપતિ તરીકે પણ બિનહરીફ રીતે શ્રી પટેલ વિષ્ણુભાઈ વિઠ્ઠલદાસને જાહેર કરવામાં આવ્યા છે. એજન્ડા મુજબની કાર્યવાહી પૂર્ણ થયા બાદ મિટિંગ પૂર્ણ કરવામાં આવી. Thank you.
બીજી વખત આપ ચેરમેન પદે આ ઊંઝા એપીએમસી ચૂંટાય એ બદલ શું કહેશો?
એપીએમસી ઊંઝા એ સમગ્ર એશિયામાં મસાલા માટેની ખૂબ જ ખ્યાતનામ એપીએમસી છે અને આ એપીએમસીના નિયામક મંડળે મારીમાં ખૂબ જ વિશ્વાસ મૂકી અને મને આજે ચેરમેન તરીકે ચૂંટ્યો છે, એ બદલ ખૂબ ખૂબ લાગણી અનુભવ, ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું. ખાસ તો ભારતના પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બે હજાર સુડતાલીસમાં ભારતને ખૂબ જ વિકસિત દેશ બનાવવાની નેમ લીધેલી છે, ત્યારે એપીએમસી ઊંઝા એનું પણ ખૂબ જ મહત્વ છે. પાર્ટીનું મોવડી મંડળ અમિતભાઈ શાહ સાહેબ ત્યારે સહકારિતા વિભાગનો ખાસ સંભાળે છે. સહકાર મંત્રી તરીકે એમણે જ્યારે લીધું છે ત્યારે સમગ્ર દેશમાં સહકારિતાની એક અલગ મુહિમ ચાલુ થઈ છે. એમણે પણ મારામાં ખૂબ જ વિશ્વાસ મૂકી મને જે સહયોગ કર્યો છે. ભારતના ગુજરાતના મુખ્યમંત્રી ગતિશીલ ગુજરાતને બનાવવા માટે જે મૃદુને મક્કમ છે એવા ભૂપેન્દ્રભાઈ સાહેબ, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને અમારા સૌના રાહબર એવા પાટીલ સાહેબ, મંત્રી શ્રી પ્રદેશ મંત્રી શ્રી રજનીભાઈ, સંગઠન મંત્રી રત્નાકરજી અને સમગ્ર સંગઠન, અમારા જિલ્લા ભાજપના ગિરીશભાઈ રાજગોર, અમારા સાંસદ વડીલ શ્રી હરિભાઈ સાહેબ, અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ સાહેબ, આ બધાએ મારામાં વિશ્વાસ મૂકી અને મને જે મેન્ડેટ આપ્યો છે, એ પાર્ટીએ મારામાં જે વિશ્વાસ છે, બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. ઊંઝા એપીએમસી એ સમગ્ર વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે. નાની નાની એપીએમસીમાં જે માલ હોય ત્યાંથી પણ એ વેચાવા આવે છે. રાજસ્થાન અને ગુજરાતના બધા ખેડૂતો અહીંયા માલ વેચવા આવે છે. ઊંઝા એપીએમસીમાં ખેડૂતને પ્રોત્સાહનક્ષમ ભાવ મળશે તો જ નીચે બીજી એપીએમસીમાં પણ એનો રિફ્લેક્શન આવશે અને તો એમને પણ સારા પારદર્શક ભાવ મળશે. માટે ઊંઝા એપીએમસી કેવી રીતે એનો સમગ્ર વિકાસ થાય. ભારતના જીડીપીમાં જોઈએ તો એગ્રીકલ્ચરનો હિસ્સો અઢાર ટકા આજુબાજુ છે. જો એપી ભારતને વિકસિત રાજ્ય બનાવવું છે તો ખેડૂતને જ મજબૂત કરવો પડશે અને એના માટે એને પ્રોડક્ટ, એને ઉત્પાદન કરેલું જે ખેતીનો સામાન, માલ સામાન છે એને વેચવા માટે એપીએમસી જેવું સારું પ્લેટફોર્મ અન્ય કોઈ નથી અને આવી એપીએમસી થકી જ ખેડૂતને મજબૂત કરી શકાય અને તો જ એ ખેતીનો જે જીડીપીમાં વધારે હિસ્સો થશે તો જ આપણે ભારતને અને જગતના તાતને મજબૂત કરી શકીશું. આજે આવડી મોટી ખ્યાતનામ એપીએમસીના ચેરમેન તરીકે બિરાજતા હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું અને મારાથી અમારા મંત્રી શ્રી ઋષિભાઈનો પણ હું જેટલો આભાર વ્યક્ત કરું એટલો ઓછો છે. ખાસ તો જોઈએ તો એપીએમસી ઊંઝા એ છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ જ હરણફાળ ભરી છે. એનું વોલ્યુમ પણ ખૂબ જ વધેલું છે. ગત પાંચ વર્ષમાં અમે જે એનું ટર્નઓવર છે એ પણ ડબલ કરેલું છે, આવક પણ ડબલ કરેલી છે અને હવે ભવિષ્યમાં આ જે આવક છે એને પણ ડબલ કરવા માટે અહીંથી પાંચ કિલોમીટર દૂર નવું અમે સબયાર્ડ બનાવી રહ્યા છે. એ થકી અહીંયા જે કોમોડિટી અમે સામેલ નથી કરી શકતા એ પણ એડ કરી અને વધુમાં વધુ કેવી રીતે વિકાસ થાય એ દિશામાં અમારું લક્ષ્ય રહેશે. આપ સર્વનો ખૂબ.
Anupsinh Chavda, Divyang News, Mehsana.